સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંત વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય વસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. પ્રકરણ આવે છે નવધા ભક્તિ આપણે હાલે છે, એમાંનું પ્રકરણ છે આત્મનિવેદનમ. આત્મનિવેદન કાલે આપણે જોયું સંખ્ય ભક્તિ, સખા ભક્તિ એટલે શું, આજ આત્મનિવેદન બતાવે છે. વાસુદેવાશ્રયો મર્ત્યો વાસુદેવ પરાયણ સર્વ પાપ વિશુદ્ધ વિશુદ્ધાત્મા યાતિ બ્રહ્મ સનાતનમ. જે મનુષ્ય ભગવાન વાસુદેવનો આશરો લીધો છે અને જે એમને જ પરાયણ છે એનું અંતકરણ સર્વ રીતે શુદ્ધ થઈ જાય છે. એનું તેમજ એ સનાતન બ્રહ્મને પામી જાય છે. પરમાત્માના તત્વ રહસ્ય પ્રભાવ અને મહિમાને સમજીને મમતા અને અહંકાર રહિત થઈને પોતાના તન મન ધન સહિત પોતાની જાતને સઘળા કર્મોને શ્રદ્ધા અને પરમ પ્રેમપૂર્વક પરમાત્માને સમર્પિત કરી દેવા એ આત્મનિવેદન ભક્તિ છે. તમે જે કાંઈ આખા દિવસના કર્મ કરો એ હાજે પરમાત્માને અર્પણ કરી દેવાના, એને આત્મનિવેદન કહેવાય. તમે તમારા માટે કાંઈ નહીં, જે કાંઈ કરો છો એ તમે કાંઈ ફરજ માટે આવેલા છો ની ફરજ બજાવીને તમારે વહી જવાનું છે. એમ હાજે રોજ ભગવાન અર્પણ કરી દેવાનું, જે કાંઈ કર્મ કરો એ, એને આત્મનિવેદન કહેવાય. આમ તો તમારું તો કઈ છે નહીં, તમે ગમે એમ કરશો તો થવાનું છે તમારે ફાવે એમ કરી લેવાનું, તમારું થઈ જાય, કહેજો મને છેલ્લે તે.
નહીં.
તો એની કરતા રોજ ભગવાનને અર્પણ કરી દેવું તો એ તમારું એક ઓલું થઈ જાય ને, સિદ્ધત્વ થઈ જાય, એક કર્મ સાત્વિક કર્મ થઈ જાય તમારું, અને તમે સિદ્ધત્વ તરફ હાલો, એનું સત્વપરાયણ જીવન થઈ જાય તમારું. કેમ કે જે તમે કર્મ કર્યું, તમે આખા દિવસના બસો કમાણા, પાંચસો કમાણા તમારા પરિવારના પોષણ માટે, તમે એમ કહો ભગવાનને પ્રાર્થના એટલી જ કરો કે ભાઈ જે મારથી છું મેં મહેનત કરી, તો બાકીની ફરજ એ પૂરી પાડી દે, તમારે ન કરવી પડે. પણ તમે એમ કહો કે મારી વગર નહીં થાય તો નથી થતું, તો એ તમારી વાત ખોટી પડે એમ. લાભ હાનિ જય પરાજય અસ અપયસ માન અપમાન સુખ દુઃખ વગેરેની પ્રાપ્તિમાં એમને ભગવાનનો મોકલેલો પુરસ્કાર માનીને પ્રસન્ન રહેવું. સુખ મળે તો ફૂલાઈ ન જવું અને દુઃખ મળે તો હારી ન જવું. અર્જુન દેવજી કરીને શીખમાં એક સંત થઈ ગયા, અર્જુન દેવજી.
એને એ સમયમાં મોગલ સામ્રાજ્ય હતું. આપણે રેતી હોય ને પીણો, આ રેત વેકરો હોય ને, વેકરાનો વેકરો તવા તવો મૂકે ને તવામાં વેકરો નાખે અને એ વેકરો ફૂલ ગરમ કરીને એની માથે બેહારે. આવી એની માથે કષ્ટી પડેલી, આવી મોગલો એને કષ્ટી આપેલી. પણ છતાંય એની ઈ બોલતા એમ એવું બોલે તેરા કિયા મીઠા લાગે એમ કેતા ભગવાન નહીં કે તું જે આપે બરોબર આપે છે. નહીતર એવા સિદ્ધ હતા, સિદ્ધ મહાપુરુષ હતા કે એક સંકલ્પ માત્રથી બાદશાહનું આખું રાજ્યનું સમાપ્તિ કરી ગઈ એવી એની આગળ સિદ્ધિ હતી. પણ ક્યારેય સિદ્ધિનો ઉપયોગ નહોતો કર્યો અને સશરીર વૈયા ગયા હતા પરમાત્માના ધામમાં. પછી એનું શરીર કોઈને નહોતું મળ્યું. આવા સિદ્ધ પુરુષો થઈ ગયા. એમાં હાલમાં હમણાં અમુક સમય પહેલા તે આનંદમય માતા સાક્ષાત જગદંબા, ખાલી સિંહ હારે ન હોય એટલી જ ફેર, બાકી આમ જોવા તમારે નજર સામે ન ટકીએ કે એવા. હા, બ્રહ્મબોધ સંપન્ન ઉડિયા બાબા, અખંડાનંદ સરસ્વતી, આવા મહાન તેજસ્વી સંતો થઈ ગયા. એવડે બધા આવી રીતનું જીવન બનાવેલું. એવું નથી ગૃહસ્થમાં આપણે ન જીવીએ, ગૃહસ્થમાં એવું જીવન બની શકે, પણ આપણે ભગવત પરાયણ થઈને આત્મનિવેદન કરતા આવડવું જોઈએ અને ભગવાનના ભરોસે જીવ જીવ જીવતા શીખવું પડે તો થાય. એટલે અહીંયા કહે છે સુખ દુઃખ માન અપમાન જે કાંઈ વસ્તુ ભગવાને આપી એ બધામાં સમત્વ ભાવ હોવો જોઈએ, સમાનતા હોવી જોઈએ. સુખ આપ્યું તોય વાંધો નહીં, દુઃખ આપ્યું તોય વાંધો નહીં. તું એમાં રાજી તો હું એમાં રાજી. સુખ આવ્યું તો એની પાછળ દુઃખ આવવાનું છે, લખેલું છે બધાયનું. કેમ કે સુખ દુઃખના મિશ્રિતથી આ શરીર બનેલું છે, બરોબર? તો સુખ આવ્યું તે તમે પ્રેમથી લઈ લીધું, રાજી ખુશીથી ભોગવી લીધું. અને દુઃખ આવ્યું દુઃખ આવ્યું એટલે કે ભગવાન કેવો છે ને ક્યાં અમને નાખી દીધા ને તૈયાર તમને એમ થઈ ગયું તે ઓલો તમારે સારું થઈ ગયું તો એ કીધું હોત તો ભગવાન કેવો છે એમ.
સારું થાય તે સંભાળશે.
હા હા
કીધું કે સુખમાં હસવું જ નહીં, રોવું નહીં.
હા, દુઃખમાં રોવું નહીં. હા, એ એટલે અહીંયા કહે છે સુખ દુઃખ વગેરેમાં વગેરેની પ્રાપ્તિમાં એમને ભગવાનનો મોકલેલો પુરસ્કાર માનીને પ્રસન્ન રહેવું. આ ભગવાને મોકલેલો પુરસ્કાર છે મારા માટે એમ કરીને પ્રસન્ન રહેવું. તન ધન સ્ત્રી પુત્ર વગેરે સૌ પ્રત્યે મમતા અને અહંકારનો અભાવ થઈ જવો. ભગવાન યંત્રી છે ને હું એમના હાથનું યંત્ર છું એવો નિશ્ચય કરીને કઠપુતળીની જેમ ભગવાનની ઈચ્છા અનુસાર સર્વ કાંઈ કરવું. તમે ક્યાંય પસાર પચીસ વીસ પચીસ હજારની નોકરી કરતા હોય, કોઈ સરકારી ખાતામાં હોય અથવા તો પ્રાઇવેટ કંપનીમાં હો, માની લો તમને નોકરી મળેલી છે, તમે નોકરી કરો તો તમારી ખુશી માટે નોકરી કરો કે શેઠ કે એમ કરવું પડે તમારે? તમે કયો એમ થાય એ કંપનીમાં? ભલે તમે અહીંયા કામ કરો પણ તમે કયો એમ થાય? ન થાય. કેમ કે પગાર તમને શેઠ આપે છે તો એ કે એમ જ તમારે કરવું પડે ને. એ તમને તમને ત્યાં રાખે ને રોજ આખા દી ગાળ્યું દેવાનું પાંચ હજાર આપે ને તો તમે ખાઓ પ્રેમથી, કેમ તમે નોકરી છે એ.
એટલે એમ ભગવાને આપણે નોકરીએ મોકલેલા છે ને આપણે આપણે દાદાનું કરી ગયા. શું કરી ગયા? આ મારું છે બધું, પોતાનું કરી લીધું. આપણે એ ભાવ એ ભાવ રાખીને જીવી જઈએ, ભાઈ પુત્ર છે, મા બાપ છે, પત્ની છે, બધું છે. આપણે બધા એક શરીર ઘણા બધા સંબંધો હોય એક શરીરના. હું કોઈનો બાપ છું, કોઈનો પતિ છું, કોઈનો પુત્ર છું, કોઈનો ભાઈ છું, ઘણો બધો નથી. તો મારે આ ફરજ મને પરમાત્મા ફરજ બજાવવા એ મોકલેલો છે, મારું કામ પૂરું થઈ જાય, આ બધાને સંબંધો પૂરા થાય એટલે હું છૂટો છું. તો પછી મારે પકડીને ક્યાં બેસી જવાનું છે, આ બધા મારા છે ને આ મારું જ છે એમ. પણ આપણે પકડી લીધું એટલી ભૂલ કરેલી. અને જેને નોકરી અહીં મોકલે ને એને આપણે ભૂલી ગયા. જે આપણો શેઠ છે કે નહીં એને આપણે ભૂલી ગયા, એને યાદ નથી કર્યો.
ઉપર વાળો છે ને યાદ.
એટલે આ દુઃખનું કારણ છે. એટલે કે છે ભગવાનની ઈચ્છા અનુસાર સર્વ કાંઈ કરવું. ભગવાનના રહસ્ય અને પ્રભાવને જાણવા માટે એમના નામ, રૂપ, ગુણ, લીલાના શ્રવણ, મનન, કથન, અધ્યયન અને ચિંતન વગેરેમાં શ્રદ્ધા ભક્તિપૂર્વક તન મન વગેરેને પરોવી દેવું. ઇન્દ્રિય, મન, બુદ્ધિ વગેરે સૌ પર એકમાત્ર ભગવાનનો જ અધિકાર સમજવો. ભગવાનની વસ્તુ ભગવાનને અર્પણ કરવામાં આવી છે એવો ભાવ થવો. ગમે તે રીતે પણ ભગવાનની સેવા થતી રહે એમાં જ આનંદ માનવો. સર્વ કાંઈ પ્રભુને અર્પણ કરીને સ્વાદ, શોખ, વિલાસ, આરામ, ભોગ વગેરેની ઈચ્છાનો સર્વ રીતે અભાવ થઈ જવો. સર્વત્ર સદા અને સર્વ રીતે એક ભગવાનનો જ અનુભવ કરવો. ભગવાનની ઈચ્છા સિવાયની સ્વતંત્ર કોઈની ઈચ્છા ન કરવી. ભગવાન જે ભગવાનની જે ઈચ્છા છે ને જે તમે જેમ તમને રાખે એમ જ જીવવાનું. તમારી સ્વતંત્ર ઈચ્છા ન હોવી જોઈએ. ભગવાનને ભરોસે સદા નિર્ભય, નિશ્ચિંત અને પ્રસન્ન રહેવું અને ભગવાનની ભક્તિ છોડીને મુક્તિની પણ ઈચ્છા ન થવી વગેરે સઘળા આત્મનિવેદન ભક્તિના પ્રકારો છે. સાધુ વેશ પલટો કરી નાખવાથી કોઈ નથી થઈ જતો. સાધુત્વ એની અંદર આવવું જોઈએ. કપડાં તો આગળ હું બે ત્રણ કલરના રાખું, પહેરી લઉં, અહીં ઓળખાવ્યો એટલે મને ઓળખે નહીં, પણ મારામાં જે ગુણ છે એ ન હોય તો
સાધુ
તો શું કામનો? સાધુતા તમારામાં આવી જ આવી જોઈએ, એને સાધુ કહેવાય, નહીતર બાવા કહેવાય. શું કહેવાય? આ સોખી ભાષા.
હા.
ભગવાનમાં અનન્ય પ્રેમ અને ભગવાનની પ્રાપ્તિ એ માટે આ આત્મનિવેદન ભક્તિ કરવામાં આવે છે. તમારું સર્વ સર્વસ્વ ભગવાનને અર્પણ કરી દેવું પડે તો આત્મનિવેદન થાય. આપણે એમ નથી કહેતા પચાસ હજારનું બંડલ ત્યાં મૂકવાનું, એવું કઈ ના કહેતા, પણ જે તમારું છે એ ભક્તિ રૂપીથી એને અર્પણ કરી ગયો, આ મારું કઈ નથી.
ભક્તિ
અને ક્યારેક એવો સમય ભગવાન લાવી જાય કે તમારું નથી, એવું તમને તમારે કહેવું પડે, એવો સમય લાવી જાય પાછા. ખાલી ખોટું ખોટું ભગવાનને છેતરવા આલી નીકળી એમ નહીં, એ ઉતારી નાખે.
અભિમાન હોય ઉતારી.
ભગવાનના શરણાગત પ્રેમી ભક્તોનું સંગ સેવન કરવાથી એમના દ્વારા ભગવાનના નામ, રૂપ, ગુણ, પ્રભાવ, તત્વ, મહિમા વગેરેનું શ્રવણ અને મનન કરવાથી આ ભક્તિ પ્રાપ્ત થાય છે. શું કીધું? ભગવાનના શરણાગત પ્રેમી ભક્તોનો સંગ અને સેવન કરવાથી એમના દ્વારા ભગવાનના નામ, રૂપ, ગુણ, પ્રભાવ, તત્વ, મહિમા વગેરેનું શ્રવણ અને મનન કરવાથી આ ભક્તિ પ્રાપ્ત થાય છે.
એટલે સત્શાસ્ત્રોનું વાંચન થતું હોય, કથા ક્યાંય હાલતી હોય એનું શ્રવણ કરો, ભગવાનનો શું મહિમા છે, એના ગુણરૂપ શું છે એનું શ્રવણ કરો, તો આ ભક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાને સ્વયં પણ આ આત્મનિવેદન રૂપા શરણ ભક્તિનું મહત્વ પ્રગટ કરતા આના પરમ ફળની ગીતામાં ઘણી પ્રશંસા કરી છે. આપ કહો છો કે દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યા મામે મામેવ એ પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. સાતમા અધ્યાયનો ચૌદમો શ્લોક છે. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે. ભગવાનની જે માયા મોકલેલી છે ને, ત્રિગુણમયી માયા છે, એને પાર કરવી હારા હારા દિગંબરોને ડોલાવી જાય તો આપણે તો શું કહેવાય. પણ છતાંય ભગવાનનો ભરોસો હોય અને એની માથે દ્રઢ વિશ્વાસ હોય તો એમ કહે છે કે આ હાલક ડોલક થાતું નાવડું ભવસાગરમાંથી તાર ઓલે કેમ તારીને કાંઠે મૂકી જાય, એ પરમાત્મા છે એમ. નહીતર હારા હારા સિદ્ધ થઈ ગયા હોય ને એને તે પેલા પ્રલોભન આપી જાય, રમકડું આપે ભગવાન. તમે કાંઈ પણ થોડું ઘણું સાધન ભજન કરો ને એટલે તમારે માન મોટાઈ ને એવું તમને મળવા મળે, દુનિયા તમને પગે લાગવા મળે, બાપુ બાપુ એ અભિમાન આવી.
એટલે અભિમાન અભિમાન આવી જાય.
આપણે દાસોના દાસ થઈએ, સંત નો કહેવાય. એટલે આ માયા એવી કઠણ છે, પેલા તમને માન મોટાઈ આપી જાય, પછી એમાંથી તમે નીકળી જાઓ એટલે તમને સિદ્ધિ આપી જાય, રમકડું આપે કે હજી કે ફસાઈ જાય તો સિદ્ધિનું રમકડું આપી જાય એટલે ભાઈ એમાં આટા માર્યા કરે અને ત્યાંથી એનું કામ બંધ થઈ જાય, અને બધું બીજું બધું મળી જાય, પણ જે પરમાત્માનું લક્ષ્ય હતું એ ન્યાલી ભટકી જાય, બરોબર, અધવચ્ચે ઊભો રહી જાય.
મેન જે ભક્તિ છે એ બધું છે ઊભો રહી.
એટલે કહે છે કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી ત્રિગુણ અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે, આવું ગીતામાં કૃષ્ણ ભગવાન કહે છે. પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે. પરમાત્માના નામને નહીં ભૂલવાનું. તમારી માથે સિમ્બોલ ન મારવો પડે તમે સંત છો સાધુ છો એમ, તમારામાં આવી જાય અને દુનિયા તમને કહેવા મળે. આપણે ન કહેવાનું હું આ સૌ એમ, ગુણ દેખાવા મળે.
ગુણ દેખાય, ગુણ દેખાવા.
આપણે કોઈને કહેવા ન જવાનું હું આ સૌ એમ, એ તમારામાં આવતું જાય અને દુનિયા તમને સ્વીકારતી જાય. બાકી આપણને કોઈ કહી દીધું આપણે ફૂલાઈ ન જવાય કે હું આમ છું, જરાય નહીં. આપણે તુચ્છમાં તુચ્છ છીએ, સંતોના ચરણોની રજ આપણે ન કહેવાય. એટલે કે સંસાર સાગરને તરી જાય છે. હે પાર્થ, સ્ત્રીઓ, વૈશ્યો, શૂદ્રો તથા પાપીઓની સાંડાલ આદિ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે થઈને પરમ ગતિને જ પામે છે. આવી જે યોનિઓમાં જે માણસ હેરાન થતો હોય ઈ તે જો મારા શરણે થઈ જાય પરમ ગતિને પામી જાય એવું પરમાત્મા કે સાંડાલ જેવી તો આથી જે માણસ ભગવાનને પામી જાય છે, મારા શરણે થઈ જાય તો. તો આપણે ત્યાં તો સહી નહીં, સહી આપણે ત્યાં સાંડાલ જેવી યોનિમાં તો આપણે નથી.
નહીં નહીં,
તો એમાંથી તે જો ભગવાન કે હું તમને કાઢી નાખું તો આમાંથી ન કાઢી નાખે?
તો આપણે તો એવું કઈ કર્મ નથી કર્યા સાંડલ.
હા, કર્મ કર્યા નથી પણ આપણું જીવન સાંડાલ કરતા હલકટ હોય હો, બસ હું તમને કહી દઉં. હા, એમાં ફેર ન પડે.
વિચાર નંબર
વિચાર નબળા હોય તમારી, તમને પાપ તમે એક જગ્યાએથી ન કરતા કે તમે શરીરથી જ પાપ કરો એવું નથી, તમે દસ દરવાજેથી પાપ કરો.
અનેક છે.
આ શરીરના દસ દરવાજા છે, તમે દસે જગ્યાએથી પાપ થાય એવું નહીં માની લેવાનું. આંખ છે, તમને કુદરતે આંખ હું કામ આપી ભાઈ? આ દુનિયા નિહાળવા આપી, પરમાત્માનું ભજન કરવા, પરમાત્માના સારા ગ્રંથોનું વાંચન કરો એ માટે. તમારો રોજિંદો તમે ગૃહસ્થમાં છો તો ધંધો કરો, તમારા બાળ બચ્ચાનું ભરણ પોષણ કરો, કે બીજું જોવા ના આપી આંખ, બરોબર? પણ આપણે શું કરીએ, કોઈ બાઇક લઈને નીકળ્યા બે જણા, હવે બેન ભાઈ જ છે, બરોબર? પણ આપણે અહીં બેઠા બેઠા હા નીકળ્યા હોય કે આ તમારે તમે અંદર એનો સંસ્કાર લઈ લીધો કે ન લઈ લીધો? આંખે જોયું, સમજાજો વિષય છે, આંખનો ધર્મ છે જોવાનો, બરોબર? હવે આંખે જોઈ લીધું, પછી તમે મનમાં એને શું કામ ઉતાર્યું? તમે મન તમારી અંદરથી બોલ્યું ત્યારે જ તમે કીધું ને વાહ નીકળ્યા એમ, તો એ મને મને આ ઉપાધિ લઈ લીધી ને તરત. અને કર્મ કોણ લાગી ગયું?
મોટા
હે, આંખે જોયું, મને વિચારી લીધું, કમ્પ્લીટ કરી દીધું ને કર્મ તમને લાગી ગયું, એક જન્મ વધી ગયો. એટલે એવું છે. એટલે દસ જગ્યાએથી કર્મ થાય એ ધ્યાન રાખવાનું, નહીંતર હલવાઈ જાય કે ભાઈ હાલો આપણે આમ જીવીએ ને મને દુનિયા આમ કે એમ નથી નીકળી જવાતું. આ બહુ કહેવાની હેલી છે, બાકી બહુ અઘરી છે. એટલે કે છે કે સાંડાલ આદિ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે થઈને પરમ ગતિને જ પામે છે. કેવળ મુજ સચિદાનંદ ઘન વાસુદેવ પરમાત્મા જ અનન્ય પ્રેમથી નિત્ય નિરંતર અસળ મનનો થા અને મુજ પરમેશ્વરને જ પ્રેમ શ્રદ્ધા સહિત નિષ્કામ ભાવે નામ ગુણ અને પ્રભાવના શ્રવણ કીર્તન મનન અને પઠન દ્વારા પઠન પાઠન દ્વારા નિરંતર ભજનારો થા તથા મન વાણી અને શરીર દ્વારા સર્વસ્વ અર્પીને અતિશય ભક્ત શ્રદ્ધા ભક્તિ અને પ્રેમથી વિહવળતાપૂર્વક મારું પૂજન કરનારો થા. વિભૂતિ બળ ઐશ્વર્ય માધુર્ય ગંભીરતા ઉદારતા વાત્સલ્ય અને સુહૃદતા વગેરે ગુણોથી સંપન્ન સૌના આશ્રય એવા મુજ સર્વશક્તિમાન વાસુદેવ ને વિનય ભાવે ભક્તિ સહિત સાષ્ટાંગ દંડવત પ્રણામ કર. આ રીતે મારે પરાયણ થયેલો તું મને જ પામીશ. હે ભારત, તું સર્વ રીતે પરમેશ્વરના જ શરણે જા. એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમ ધામને પામીશ. સઘળાય ધર્મોને એટલે કે સઘળાય કર્તવ્ય કર્મોને મારામાં તજીને તું કેવળ એકમાત્ર મુજ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના જ શરણે આવી જા. હું તને બધાય પાપોથી મુક્ત કરી દઈશ. તું શોક કર્મા. ભગવાન કે તું ખાલી મારા શરણે આવી જા, મારો થઈ જા, બાકી તું બીજું કઈ ટેન્શન ન લે, બધાય પાપોથી મુક્ત કરી દઉં તને. આપણી તૈયારી નબળી હોય, બીજે ક્યાંય શરણે થવાનું તો આપણે તરત થઈ જઈએ, ભગવાનના શરણે ન થતા.
હમ.
આ મન એવું આપણે દગો દઈ જાય.
આ રીતે જે પુરુષ ભગવાન પ્રત્યે આત્મનિવેદન કરી દેશે એના સંપૂર્ણ અવગુણો, પાપ, દોષો, દુઃખોનો વિનાશ થઈ જાય છે અને એમાં શ્રવણ, કીર્તન વગેરે સઘળી ભક્તિઓનો વિકાસ થઈ જાય છે. એના આનંદ અને શાંતિનો પાર નથી રહેતો.
હમ.
એક ભક્તિ આવવાથી જો એટલું થઈ જતું હોય તો શ્રવણ, કીર્તન ને આ બધી ભક્તિ તમારામાં સમાવેશ થઈ જાય તો તમારો બોલા કેમ આનંદનો પાર નથી રહેતો.
હા.
તમે પરમ પદને, પરમ શાંતિને પ્રદાન થઈ જાય તમને.
હમ.
ભગવાન એનાથી પછી કદી અળગા નથી થતા.
હમ.
જેનામાં આ ભક્તિ બધી આવી જાય એનાથી ભગવાન કદી અળગા નથી થતા. એટલે તો ઓલા શબરી શબરીજી જંગલમાં હતા ત્યાં ઓલા બધા હતા તે ઋષિ મુનિઓ, બધાને એમ હતું કે અહીંયા આવશે, અહીંયા આવશે, અહીંયા આવશે, પણ ભગવાને પૂછ્યું એવડે ને ગયા નહોતા એને બોલે
પૂછવા ખાલી ઊભા.
પૂછવા ખાતર પૂછ્યું હતું. શબરીજી તો ભીલ હતા અને ઓલા બધા તો બ્રાહ્મણો ઋષિ મુનિઓ હતા. બધાને એવું અભિમાન હતું કે અમારું એટલું તપ છે ને અમારું આમ છે ને તેમ છે ને, બધાનું ઓલા કેમ અભિમાન ઓગળી ગયું હતું અને ભગવાન ડાયરેક્ટ ઓલા પર ગયા હતા. ઘણા એમ નિર્ગુણ ને જે માનતા હોય એમ કે ભગવાન થોડો ભૂખ્યો હોય તો કર્માબાઈ નો ખીચડો ખાવા આવે, શબરીના બોર ખાવા આવે. આ સાકાર રૂપે ભગવાન ભૂખ્યો હોય, શબરી બોર ખવડાવતી હોય ભગવાન ખાતોય હોય, કર્મા ખીચડો ખવડાવતી હોય તો ખાતો હોય ભગવાન, હું કામ ન ખાય?
હા.
આજે આજની તારીખમાં જગન્નાથપુરીમાં જઈને જોઈ આવવાની છૂટી, રાતના ત્રણ વાગ્યે જે કર્માબાઈ નો ખીચડો કહેવાય ને એ આજે ત્રણ વાગ્યાનો ભોગ લાગે. જે વ્યક્તિ ખીચડો બનાવે ને, પીળી ખીચડી ખીચડો એટલે એ વ્યક્તિ જે ખીચડી બનાવે એ વ્યક્તિને નાવા કરવાનું કાંઈ નહીં, જાગીને સીધી પેલા સુલો જગવીને ખીચડી જ બનાવવાની. એવું વસન છે ભગવાનનું. કર્માબાઈ તે એમ જ કરતા પેલા. એને એક કર્માબાઈ ખીચડી બનાવે ને એમાં એક સાધુ આવ્યા. ભગવાનને તો એની લીલા હતી, એટલે ભગવાન કે આને બહાર તો પાડવા પડે હવે. એટલે ભગવાને એક સાધુને મોકલ્યા ત્યાંથી જગન્નાથપુરીમાંથી. તે કર્માબાઈ ત્રણ વાગ્યા એટલે આમ જોયું કે કેટલા વાગ્યા, અઢી છે ને ત્રણ છે ને, ત્યાં ઊભા થઈને સીધો સુલો પ્રગટાવ્યો. તે ઓલા સાધુ કે કેમ કર્મા? એ કે ખીચડી મૂકું. કેમ? એ કે એ કે મારે ભૂખ લાગી. કે કોને? ત્યાં કે લાલાને. તે ઓલા કેમ નિર્ગુણના ઉપાસક હોય તો એમ જ કે હે, એ કે ભગવાન થોડો એ કે તારી ખીચડીનો ભૂખ્યો છે ને આમને તેમને એમ કરવા મળ્યા. સવારમાં નાવું ધોવું જોવે, બધું તૈયાર કમ્પ્લીટ આપણે થઈ જાય પછી કે ભગવાનને પૂજા પાઠ કરીને પછી ભોગ લગાડવાનો હોય. એટલે સાધુ એમ કીધું. એટલે આને કર્મા કે ભાઈ સારું તમે સંત છો એ કે હવેથી એમ જીવી. ઓલા વૈયા ગયા. ભગવાન કે આ તો ભારે કર્યા સાધુ ગયા. જો કે ભગવાનની જ લીલા હતી જગન્નાથ ભગવાનની. એટલે કર્માબાઈને થવા મળ્યું મોડું, કેમ કે નાય કારવે અને ભગવાનની બે પાંચ માળા કરે ને પછી ભગવાનને ભોગ લગાડે.
ત્યાં સવારમાં સાત વાગવા મળ્યા તો સાત વાગ્યે તો ઓલા પર જગન્નાથપુરીમાં ભોગ લાગતો. ભગવાન એક દી તો કર્મા ખીચડી ખવડાવતી હતી, મોઢે એમનું ખીચડી સોંટેલી, અને ભગવાન કે બસ હવે કે ઝાલર વાગી ગઈ, મારે જવું જ હોય. કે એ કે કેમ? એ કે તું પેલા આ ખીચડી સાફ કરતો જાય. એ કે નહીં, તો એ કે એમ કર, ગમે લુગડેથી સાફ કરી નાખી. કે નહીં, તક તો તારા ઝબલાથી સાફ કરી નાખે, એમ નાના છોકરા બા અડાડે ને એમ. એ કે નહીં, તાકે તો તારા હોઠથી સાંટી લે ભાઈ, કે આ મોઢું ખરાબ ને બગડેલું લઈને થોડું જવાય. એ કે નહીં, આજ બગડેલા મોઢે જ જવું. અને જગન્નાથપુરીમાં જઈને ભગવાનને બેઠા તો પૂજારી જતા એને જોયું કે ભગવાનના મોઢે અહીંયા કોઈ ખીચડીનો ભોગ તો લગાડ્યો નથી, અને આ પીળી ખીચડી ક્યાંથી એમ? એટલે પૂજારીએ કીધું કે આ ક્યાં જય જય આ શું? એટલે એવા જે એ સમયના પંડા પૂજારી હતા, ભગવાન એના વાતું કરતા. એ કે એને પૂછ્યું કે જય જય આ શું? એ કે આ ખીચડી ખાધી. એ કે ક્યાં નહીં? એ કે કર્માની. કે એ કર્મા કોણ? એટલે બધું પછી બહાર આવે છે. જયારે કર્મનો છેલ્લો સમય હોય ત્યારે રાજા હોય છે જગન્નાથપુરીના, ભગવાન કર્મા મરી જાય ને ત્યારે ભગવાન કહે છે કર્મા સ્વધામ વહી ગઈ ભગવાનના, એટલે ભગવાન રોવા મળ્યા જગન્નાથ ભગવાન. એટલે રાજાએ પૂછ્યું કે ભાઈ તમે શું કામ રોવો? એટલે પૂજારીએ કીધું કે ભગવાન રોવે. એટલે એને રાજાને બોલાવ્યો. રાજા એવો ભગવાનનો ભક્ત હતો, એને આવીને કીધું કે ભાઈ તમે શું કામ રોવો એમ? એ કે હવે મને ખીચડી કોણ ખવડાવશે ત્રણ વાગે ભગવાન કે, જગન્નાથ ભગવાન કે. એ કે હું કર્મા તો ન બની શકું જગન્નાથપુરીનો રાજા કે, પણ એ કે હું તમને વચન આપું કે જ્યાં સુધી આ મંદિર છે અને મારી પેઢીઓ છે ત્યાં સુધી એક માણસ અહીં એવો હશે કે રોજ તમને ત્રણ વાગ્યે ખીચડી બનાવીને રોજ તમારો ભોગ લગાડશે ને એ કર્માની જેમ જ લગાડશે, નાયા કર્યા વગરનો સીધો જ તે ખીચડી મૂકશે. આજે જગન્નાથપુરીમાં બીજું બધુંય કમ્પ્લીટ એ બધું નિરાતે થાય, બાકી કર્માનો ખીચડો પેલા ત્રણ વાગે અહીંયા ભોગ લાગી જાય ને એ માણસ નાયેલો ન હોય.
એમ એ બધું કરવું રહે તો પણ ટાઈમ
હા, તો મોડું થઈ જાય. એટલે આ આ આત્મનિવેદન, આ ભગવાનનો ભાવ છે ને આ આત્મનિવેદન છે.
મન મન સાફ હોવું જોઈએ. હમ.
એટલે એટલે કહે છે કે ભાઈ દુર્યોધનના છપ્પન જાતના ભોજન ખાવા ભગવાનને ભૂખ નહોતી, પણ ઓલા પર વિદુરને ઘરે ઓલી તાંદળિયાની ભાજી ખાવા એને ભૂખ લાગી હતી પાછી. એટલે આ પરમાત્મા છે.
હજી
હા એમ એટલે કહે છે કે જે આવા ભક્તો એનાથી કદી ભગવાન અળગા થઈ શકતા નથી. ભગવાનનું સર્વસ્વ એનું થઈ જાય છે, એ પરમ પવિત્ર થઈ જાય છે. એના દર્શન, ભાષણ અને ચિંતનથી પણ પાપાત્મા લોકો પણ પવિત્ર થઈ જાય છે. જે જીવે પાપ અસંખ્ય કર્યા હોય ને અને કોઈ એવો ઉચ્ચ કોટીનો ભક્ત મળી ગયો હોય તો એના પાપો ધોવાઈ જાય, એનો ધ્વંસ થઈ જાય. અને તમે તમારા ભજન છે તમારે કોઈને પૂછવાનું નહીં, તમે કોઈની પડખે બેહો, તમે ભજન કરતા હોય ને આઠમે દી એ માણસ ભજન કરતો થઈ જાય ને તે દી માની લેવાનું તમે ભજન કર્યું બરોબર છે.
હમ તે સાર્થક
તમારે કહેવું ન પડે, આમે દેખાય ત્યારે તેનો પ્રભાવ પડે.
ભજન સાર્થક.
હા, નહીં એનો પ્રભાવ પડે.
એટલે કે છે પાપાત્મા લોકો પણ પવિત્ર થઈ જાય છે, એ તીર્થો માટે તીર્થ સ્વરૂપ બની જાય છે. મહારાજ પરીક્ષિત સુખદેવજીને કહે છે, હે મહાયોગી, જેમ ભગવાન વિષ્ણુ સમક્ષ દૈત્યો ટકી શકતા નથી તેવી જ રીતે આપના સાનિધ્યથી મોટા મોટા પાપ પણ તરત નાશ પામે છે. ધર્મરાજ યુધિષ્ઠિર શ્રી વિદુરજીને કહે છે, ભાગવતજીનો શ્લોક છે, હે પ્રભુ, તમારા જેવા ભગવાનના પ્રિય ભક્તો સ્વયં તીર્થ સ્વરૂપ હોય છે. તમે તો પોતાના હૃદયમાં બિરાજમાન ભગવાન વડે તીર્થોને પણ મહાતીર્થ બનાવતા રહીને વિસરણ કરતા હો રહો છો. પ્રચેતાગણ ભગવાનની સ્તુતિ કરતા કહે છે, તમારા તે ભક્તો તીર્થોને પવિત્ર કરનારા કરવાના ઉદ્દેશ્યથી પૃથ્વી પર પગપાળા જ વિસરતા રહે છે. તમે સો તીર્થ ભેગા કરો ને એક સંત જેણે સાધન ભજન કરેલું છે એ હાલતું ચાલતું તીર્થ કહેવાય.
હમ.
તમે સો તીર્થોમાં ના આવો ને ઓલાની એકના શરણનું શરણામૃત લ્યો ને તો એ સો તીર્થનું ફળ મળે. કેમ કે હાલતું ચાલતું તીર્થ છે.
હમ.
આને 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 કહેવાય હાલતું ચાલતું તીર્થ એમ.
હમ.
તેમનો સમાગમ સંસારથી ભયભીત થયેલા પુરુષોને ભલા કેમ રુચિકર નહીં થાય? શ્રી સુખદેવજી મહારાજ ભગવાનની સ્તુતિ કરતા કહે છે, કિરાત, હુણ, આંધ્ર, પુલિંદ, પુલસ્ક, આંભીર, કર્ક, કંક, યવન, ખસ વગેરે નીચ જાતિઓ તથા બીજા પાપીઓ જેમના શરણાગત ભક્તોનું શરણ લેવાથી જ પવિત્ર થઈ જાય છે તે સર્વશક્તિમાન ભગવાનને વારંવાર નમસ્કાર છે. આવું સુખદેવજી મહારાજ કહે છે. ભગવાનના પ્રેમમાં મૂર્તિમંત વિગ્રહ બનેલા આવા ભક્તોને આખો સંસાર પરમ પ્રેમમય અને પરમ આનંદમય જણાવવા માંડે છે. એ જે માર્ગે થઈને જાય છે એ જ માર્ગમાં શ્રદ્ધા, પ્રેમ, ભક્તિ, આનંદ, સમતા અને શાંતિનો પ્રવાહ વહેવા માંડે છે. આવા ભક્તને પોતાના પર ધારણ કરીને ધરણીધન્ય સનાથ બને છે. પિતૃઓ પ્રભુમુદિત પ્રમોદિત થઈ જાય છે અને દેવતા નાસવા માંડે છે. ગોપીજનો તમારા પિતૃઓ તૃપ્ત થઈ જાય. આવો કોઈ એક કુળમાં પાક્યો ને તો તમારા પિતૃનો ઉદ્ધાર થઈ જાય.
એમ એક નહીં છે બધાનો બધા.
એકના હિસાબે બધાનો ઉદ્ધાર થઈ જાય. પિતૃઓ પ્રમોદિત થઈ જાય છે અને દેવતાઓ નાસવા માંડે છે. ગોપીજનો મહારાજ બલિ વગેરે આ આત્મનિવેદન ભક્તિના પરમ ઉપાસક થયા છે. ગોપી એવી હતી અને મહારાજ બલિ એવા હતા આત્મનિવેદન ભક્તિમાં. માટે મનુષ્ય માત્ર મનવાણી શરીરથી સર્વ રીતે ભગવાનને શ્રી ભગવાનને શરણે થવા માટે કટિબદ્ધ થઈને પ્રયત્ન કરવો જોઈએ. આ મારી ફરજ છે ને આ મારે કરવું પડે એમ થઈને કટિબદ્ધ થઈને પ્રયાસ કરવો જોવે તો તમે તમારું કલ્યાણ થાય, નહીતર વાતું થાય, બીજું કઈ નહીં થાય.
હમ. હમ.
સદગુરુદેવ કી જય. સીતારામ રામ રામ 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 સીતારામ રામ.